એક સમયે એક ઘરમાં આગ લાગી હતી. તમામ લોકોને ઘરમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. આ વિસ્તારના કેટલાક લોકોએ આગ ઓલવવાનું શરૂ કર્યું હતું, જ્યારે કેટલાક લોકો જોતા રહી ગયા હતા. એ જ ઘરમાં એક ચકલીનો માળો પણ હતો. ચકલી પોતાની ચાંચમાં થોડું થોડું પાણી લાવી આગ પર રેડી આગ ઓલવવાની કોશિશ કરી રહી હતી. તે માત્ર પોતાની ચાંચથી પાણી લાવી આગ પર રેડતી હતી. આ જોઈ કાગડો બોલ્યો, "ચકલી, તું ગાંડી થઈ ગઈ છે કે શું? આ ઘર આટલું મોટું અને તારી ચાંચ આટલી નાની છે. તને શું લાગે છે, તારા પાણી નાખવાથી આગ ઓલવાઈ જશે?" ચકલીએ કહ્યું, "હા, મને ખબર છે કે મારા ઓલવવાથી આગ ઓલવાશે નહીં જાય, પરંતુ જ્યારે પણ હું આ વિચારું ત્યારે આ બાબતની ચર્ચા થશે ત્યારે મારું નામ આગ ઓલવનારાઓમાં હશે અને તમારું નામ તમાશો જોનારાઓમાં હશે." આ વાત ઉપરથી આપણને શીખ મળે છે કે જીવનમાં લોકો જે આપણી સફળતા ખરાબ લાગે છે તેઓ હંમેશા આપણામાં કોઈને કોઈ ખામી શોધતા જ હોય છે. કોઈ નાની ભૂલ કરીએ તો તે નાટક કરે છે. તેથી આવા લોકોથી હંમેશા દૂર રહો તો સારું છે.